નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારીના તમામ વિષયોનું અંદાજિત મેરિટ આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. ગ્રાન્ટ ઇન એડ ટાટ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટ ઇન એડ જેના વિષયોનો પણ અંદાજિત મેરિટ બતાવતો વિડીયો આપણે ઝડપથી ચેનલ ઉપર મૂકીશું. મિત્રો, ભરતીની વાત કરીએ તો આજે ટાટ માધ્યમિક અને ગ્રાન્ટ ઇન એડ સરકારી અને ગ્રાન્ટ ઇન એડ બંનેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આપણને બધાને ખબર છે કે ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટ ઇન એડ જેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થઈ ગયેલું છે. ત્યારબાદ તેની લાસ્ટ અપડેટ એવી છે કે ગયા વીકમાં શુક્રવાર શનિવાર સુધીમાં લગભગ બધા જ વિષયોનું બધા જ જિલ્લાઓમાંથી જે ક્વેરીવાળા જે ફોર્મ હતા એ ગાંધીનગર સબમિશન કરી દેવામાં આવ્યા છે. આ ક્વેરીવાળા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને ત્યાં બેઠેલી કમિટી એવા ઉમેદવારોને ત્યાં બોલાવશે અને લગભગ બોલાવવાના ચાલુ પણ થઈ ગયા છે અને એમનું જે પણ સોર્ટ આઉટ થતું હશે એ ત્યાંથી જે બનેલી ટીમ છે, કમિટી છે, એ નિર્ણય લઈને કરશે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરીએ છીએ સરકારીનું અંદાજિત મેરિટ બધા જ વિષયોનું મેરિટ તમારી સમક્ષ મૂકતા પહેલાં આપણે વાત કરી લઈએ કે આ જે મેરિટ બનાવેલું છે એ જનરલ મેરિટ લિસ્ટના આધારે મેરિટ બનાવેલું છે, બરાબર? કારણ કે આપણે જે મેરિટ લિસ્ટ મુકાયા છે એ ત્રણ પ્રકારના તમારા ત્રણ ત્રણ ક્રમ અલગ હશે. જેમ કે સરકારીમાં તમારું જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે તો તમારો એમો ક્રમ અલગ હશે, ગ્રાન્ટ ઇન એડમાં તમારો ક્રમ અલગ હશે અને જે general document verification general list જે હતું એમાં પણ તમારો ક્રમ અલગ હશે. તો આપણે જે અંદાજિત મેરિટ બનાવ્યું છે એ જનરલ મેરિટ લિસ્ટના આધારે બનાવ્યું છે. સાથે સાથે કેટલીક વાતો શરતોને આધીન આપણે રહેવું પડે, જેમ કે કોઈ જગ્યાઓ રિપીટ નથી થતી, કોઈ જગ્યાઓ બગડતી નથી. જો આવી બધી પરિસ્થિતિઓ આ જે મેરિટ છે એ લગભગ સચોટ થશે એવું ચોક્કસપણે કહી શકાય, કારણ કે આપણે જે મહિલા અનામત છે, 7 સ્ટેપ પદ્ધતિ છે, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે અંદાજિત મેરિટ બનાવેલું છે. મિત્રો, ફરી એક વાત કરી દઉં, એક આ અંદાજિત મેરિટ છે, તમે એને કોઈપણ જગ્યાએ આધાર પુરાવા તરીકે રજૂ કરી શકો નહીં. તો હવે આપણે જોઈશું અંદાજિત મેરિટ. તો મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઉચ્ચતર માધ્યમિક સરકારી, જેમાં સૌથી પહેલાં સબ્જેક્ટ બતાવેલા છે, ત્યાર પછી જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી અને એસટી. સૌથી પહેલો સબ્જેક્ટ બાયોલોજી છે, કેમેસ્ટ્રી છે, commerce, computer, economics, English, Gujarati, Hindi, history, mathematics, philosophy, physical education, physics, psychology, Sanskrit, sociology અને સ્ટેટિસ્ટિક. આટલા જે સરકારીનું જે લિસ્ટ હતું એ અહીંયા તમારી સમક્ષ મૂક્યું છે. આ લિસ્ટમાં તમે જોઈ શકો છો કે કોમ્પ્યુટરમાં સૌથી પહેલાં જનરલમાં 149 છે, ત્યાર પછી ઈડબ્લ્યુએસ અને એસસીમાં ડેશ બતાવેલી છે, મતલબ કે એ કેટેગરીની કોઈ જગ્યાઓ જ હતી નહીં, બરાબર છે? એટલે જ્યાં જ્યાં ડેશ મૂકેલા છે ત્યાં તમારે સમજી લેવાનું કે એ કેટેગરીની એ વિભાગ માટે જગ્યાઓ હતી નહીં, માટે એ જગ્યા ઉપર ડેશ કરેલું છે. સાથે સાથે કેટલીક જગ્યાઓ ઉપર તમે જોઈ શકો છો કે ડબલ આંકડા લખેલા છે. જેમ કે અહીંયા કેમેસ્ટ્રીમાં એસસીબીસીમાં 140/139 લખેલું છે. મીન્સ કે એ જે મેરિટ છે 140થી 139ની વચ્ચે, એટલે કે એટલામાં રહી શકે છે એવું કહી શકીએ છીએ આપણે. તો આ જે છે એ અંદાજિત મેરિટ છે, બરાબર છે. લગભગ સચોટ માહિતી, લગભગ બધી જ ગણતરી કરી, જેમ કે 7 સ્ટેપ પદ્ધતિ છે, મહિલા અનામત છે, આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને આ મેરિટ અંદાજિત મેરિટ બનાવેલું છે. આપણે ઝડપથી આવું જ મેરિટ જે છે એ ગ્રાન્ટ ઇન એડનું પણ બનાવી દઈશું અને ત્યાર પછી જે હાલ માધ્યમિક વિભાગનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલે છે એનું પણ જે જનરલ મેરિટ લિસ્ટ મુકાયું છે એના આધારે એનો પણ વીડિયો આપણે ઝડપથી બનાવીને તમને તમારી સમક્ષ મૂકીશું. આ વીડિયો બાબતે, મેરિટ બાબતે તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.